વલસાડના ઓવાડા ગામ રોહિતવાસમાં રહેતા એકતાલીસ વર્ષીય ઈસમે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વલસાડ જિલ્લામાં આત્મહત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજરોજ વલસાડ તાલુકામાં રહેતા એકતાલીસ વર્ષીય ઈસમે પોતાના નિવાસસ્થાને છતની એંગલ સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. મળતી વિગતવાર માહિતી અનુસાર વલસાડના ઓવાડા રોહિતવાસમાં રહેતા તુષાર હસમુખભાઈ સોલંકીએ અગમ્ય કારણોસર ઓઢણી બાંધી જીવન ટૂંકાવી લીધું હતું. તુષાર હસમુખભાઈ સોલંકી પોતાના ઘરે હાજર હતા, જે દરમિયાન તેના પિતા તેમને ચા પીવા માટે બોલાવવા માટે ઉપરના રૂમમાં ગયા હતા. જે દરમિયાન રૂમની બારી ખુલ્લી હોય તેમના પિતાએ બારીમાંથી જોતા તેમનો પુત્ર તુષાર હસમુખભાઈ સોલંકીએ છતના એંગલ સાથે ઓઢણીનો એક છેડો બાંધી બીજો છેડો પોતાના ગળામાં બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. તેમના પિતા તરત જ અંદર દોડી જઈ તેને ઉંચકી ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો, જે દરમિયાન ઓઢણી ફાટી જતા તેને નીચે ઉતારી સુવડાવ્યો હતો. તે હલનચલન ન કરતો હતો. તાત્કાલિક ઘટનાની જાણ અન્ય પરિવારજનોને થતાં તેઓ પણ દોડી આવ્યા હતા અને પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવડાવી પરિવારે આકસ્મિક મોત અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે. જો કે આ ઈસમે કયા કારણોસર જીવન ટૂંકાવ્યું તે કારણ હજી અકબંધ છે.